Hello friends, welcome to Rajeshselection Kapadvanj. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અમારી પાસે ડોલા સિલ્ક ફેબ્રિકમાં એકદમ ડિફરન્ટ કોન્સેપ્ટ ચણિયાચોલીમાં નવા કલેક્શન એડ થયા છે. તો લગનગાળાની સિઝનમાં બેસ્ટ સેલિંગ આઇટમ છે ડોલા સિલ્કમાં ચણિયાચોલી. આપણે ત્રણ ચાર ડિઝાઇન ઓપન કરીને પણ જોઈ લઈશું. જોઈ શકો છો, એકદમ ડિજિટલ પ્રિન્ટમાં ફૂલ ચોલીમાં શિમર વર્કનું કામ છે, golden print plus flower print છે. બોર્ડરમાં હેવી પ્રિન્ટનું કામ છે. બ્લાઉઝ સેલ્ફ બ્લાઉઝ છે, સેમ કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ આવશે. દુપટ્ટો પર જોઈ શકો છો, ફેન્સી દુપટ્ટો આવશે લટકણવાળો. એકદમ ડિફરન્ટ આર્ટિકલ છે, મિડ રેન્જમાં છે. રેન્જ વાઇઝમાં બહુ સારો આર્ટિકલ છે. સેકન્ડ ડિઝાઇન જોઈ, ડોલામાં ક્રશ આઇટમ છે. જોઈ શકો છો, આખામાં અજરક પ્રિન્ટનું કામ છે. ફૂલ હેવી વર્કમાં ચોલી છે, પ્લસ આમાં can can પણ આપેલું છે. ફૂલ ઘેરો આવશે, બોર્ડરમાં પર હેવી વર્ક છે. દુપટ્ટો જોઈ શકો છો, હેવી દુપટ્ટો છે, લહેરિયા દુપટ્ટો. બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ આમાં સેલ્ફ બ્લાઉઝ છે. આમાં પણ સેમ કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ છે. બ્લાઉઝમાં પેટર્ન પણ આપેલી છે, સાથે લટકણ પણ છે દુપટ્ટામાં. તો ફ્રેન્ડ્સ, મારું નામ છે વિક્કી પમનાની. ચણિયા ચોલીમાં અમારી જોડે ખૂબ સુંદર કલેક્શન છે. બ્રાઇડલ વેરમાં પણ છે, સાઇડર વેરમાં પણ છે, ડિફરન્ટ આર્ટિકલ લખનવીમાં પણ તમને મળી જશે, ડોલામાં પણ મળી જશે. ઘણી બધી વેરાયટી છે, ઘણા બધા કોન્સેપ્ટ છે. લગ્નગાળામાં પહેરવા માટે અમારી જોડે ખૂબ સુંદર કલેક્શન છે. રેન્જ ફક્ત 999 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે અમારી જોડે. સાઇડર વેરમાં 1500, 2000, 2500 સુધી તો સારામાં સારી વસ્તુ મળી જશે તમને. અને બ્રાઇડલ વેરમાં જોઈએ તો 3500, 4000, 5000, 7000, 10,000.